ભાવનગર શહેરના ફુલસર વિસ્તારમાં આવેલા કર્મચારીનગરમાં થોડા દિવસ પહેલા ફાયરિંગની ઘટના બની હતી, જેમાં સામસામી ફરિયાદ નોંધાઈ હતી. ઘરની પાસેથી બાઇક લઈને નીકળતા શખ્સને પગલે સમગ્ર ઘટનામાં બોલાચાલી બાદ ફાયરિંગ થયું હોવાની ઘટના બનતા સામસામે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે નયનસિંહ નવલસિંહ ડોડિયા અને ઉદયસિંહ નવલસિંહ ડોડિયાને ફાયરિંગ મામલે ઝડપી લીધા છે. જો કે સામસામે નોંધાયેલી ફરિયાદમાં રાયોટિંગ સહિતની ફરિયાદમાં પાંચ આરોપીને ઝડપી લીધા હતા. જો કે સામસામી ફરિયાદમાં કુલ સાત જેટલા લોકોને પકડવામાં આવ્યા છે, જ્યારે એક શખ્સની તબિયત બરાબર નહીં હોવાથી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જેથી તેને ઝડપી લેવાનો બાકી છે.
નીચે ફોન કરતો.